મનુષ્ય યોગી ક્યારે બને છે એની સમજૂતી અધ્યાય છ ના બીજા શ્લોકમાં કરવામાં આવી છે. તો ચાલો એ શ્લોક સમજીએ. યમ સંન્યાસમિતિ પ્રાહુ યોગમ તમ વિદ્ધિ પાંડવ નહિ સંન્યસ સંકલ્પો યોગી ભવતિ કશ્ચન. હે પાંડુપુત્ર, જે સંન્યાસ કહેવાય છે તેને તું યોગ અર્થાત પરમબ્રહ્મ સાથે યુક્ત થવું જાણ, કારણ કે ઇન્દ્રિય તૃપ્તિ માટેની ઈચ્છાનો ત્યાગ કર્યા વિના કોઈ મનુષ્ય કદાપી યોગી થઈ શકે નહીં. વાસ્તવિક સંન્યાસ યોગ અથવા ભક્તિ યોગનો અર્થ એ છે કે મનુષ્ય જીવાત્મા તરીકેની પોતાની સ્વરૂપાવસ્થા જાણે અને તદનુસાર કર્મ કરે. જીવાત્માનું પોતાનું સ્વતંત્ર એવું અસ્તિત્વ હોતું નથી. તે પરમેશ્વરની તટસ્થ શક્તિ છે. જ્યારે તે માયાના પાસમાં સપડાય છે ત્યારે તે બદ્ધ થાય છે અને જ્યારે તે કૃષ્ણ ભાવના યુક્ત બને છે અથવા આધ્યાત્મિક શક્તિ વિશે સભાન થાય છે ત્યારે તે પોતાના જીવનની સ્વાભાવિક અવસ્થામાં હોય છે. એ રીતે મનુષ્ય જ્યારે પૂર્ણ જ્ઞાનમાં હોય છે ત્યારે તે સર્વભૌતિક ઇન્દ્રિય તૃપ્તિ સ્થગિત કરે છે, અર્થાત સર્વ પ્રકારના ઇન્દ્રિય તૃપ્તિકારક કાર્યોનો ત્યાગ કરે છે. યોગીઓ આનો અભ્યાસ કરે છે અને તેઓ ઇન્દ્રિયોને ભૌતિક આસક્તિનો ભોગ બનતા રોકે છે. પરંતુ કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્યને કૃષ્ણ પ્રત્યર્થ ન કોઈ એવા કસાય પોતાના ઇન્દ્રિયોને પરોવવાની અવસર જ પ્રાપ્ત થતો નથી. તેથી કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય એક સાથે સંન્યાસી તથા યોગી હોય છે. જ્ઞાન તથા યોગની પ્રક્રિયાઓમાં જેની ભલામણ કરવામાં આવી છે તે જ્ઞાન તથા ઇન્દ્રિય નિગ્રહનો આશ્રય કૃષ્ણ ભક્તિની પ્રક્રિયામાં આપોઆપ જ સિદ્ધ થઈ જાય છે. જો મનુષ્ય તેના સ્વાર્થી સ્વભાવને પ્રવૃત્તિઓ છોડી દેવા સમર્થ ન હોય તો જ્ઞાન અને યોગ વ્યર્થ થાય છે. જીવાત્માનું મુખ્ય ધ્યેય તો સર્વ પ્રકારના સ્વાર્થી સંતોષનો ત્યાગ કરી પરમેશ્વરને સંતોષવા તત્પર થવું એ છે. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્યને પોતાના માટે કોઈપણ પ્રકારના સ્વાર્થયુક્ત ભોગ ભોગવવાની ઈચ્છા રહેતી નથી. તે તો હંમેશા કૃષ્ણ પરમેશ્વરના આનંદ ખાતર તેમની સેવામાં પરોવાયેલો રહે છે. જે મનુષ્યને પરમેશ્વર વિશે કશી માહિતી હોતી નથી તે જ સર્વથા પૂર્તિમાં પરોવાયેલો રહે છે, કારણ કે કોઈ પણ મનુષ્ય નિષ્ક્રિયતાની ભૂમિકા પર ઊભો રહી શકે નહીં. કૃષ્ણ ભાવનામૃતની સાધના કરવાથી જ સર્વ હેતુઓ સંપૂર્ણપણે પાર પડે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.